નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાની સૌથી વધુ લોકચાહના મેળવતી સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ તાલુકાના વાજરડા ગામની સીમા બાઇક ચાલકને કારે ટક્કર મારતા સારવાર દરમિયાન મોત નીપજ્યું. તાપી જિલ્લાના સોનગઢ તાલુકાના બેડી ગામે રહેતા મહેશભાઈ ગામિત તેમના પરિવારને મળવા તેમની સાસરી બેડકુવા દૂર ખાતે ગયા હતા. ત્યાંથી પરત ફરતી વેળાએ વાજરડા ગામની સીમમાં એક કારના ચાલકે તેઓની બાઇકને ટક્કર મારતા તેઓને ગંભીર ઇજાઓ પહોંચતા સારવાર અર્થે ખસેડાયા હતા, જ્યાં સારવાર દરમિયાન મહેશભાઈ ગામિતનું મોત થતાં પોલીસે કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે, જે માહિતી આજે 4 કલાકે મળી હતી. વ્યારા શહેરની કન્યા વિદ્યાલય ખાતે સંચાલક સંવર્ગની ચૂંટણી યોજાઈ, ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ કન્યા વિદ્યાલય ખાતે ગુજરાત માધ્યમિક બોર્ડના સંવર્ગની ચૂંટણી ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે યોજાઈ હતી, જે અંગે આજે 12 કલાકે માહિતી આપવામાં આવી હતી.
હું કેતનભાઈ શાહ, તાપી જિલ્લા શાળા સંચાલક મંડળના પ્રમુખ. આજ રોજ ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડની સંચાલન સંવર્ગની ચૂંટણી યોજાઈ રહી છે. એની અંદર તાપી જિલ્લાની અંદર કુલ 51 મતદારો છે અને હાલ મતદાન ચાલી રહ્યું છે અને હાલ 42 મતો પડી ચૂક્યા છે. અને સાથે સાથે સરકારી સંવર્ગની પણ ચૂંટણી છે, તેની અંદર સરકારી શાળાના શિક્ષકો મતદાન કરી રહ્યા છે. એમાં કુલ 120 મતો પૈકી હાલ 40 મતો થઈ ગયા છે અને 8થી 5, સવારે 8થી 5 સુધી આ મતદાન ચાલી રહ્યું છે. ખૂબ શાંતિપૂર્ણ માહોલમાં સૌ ભેગા મળીને, હળી મળીને, આચાર સંહિતાના બિલકુલ ભંગ કર્યા વગર શાંતિપૂર્ણ માહોલમાં આ ઇલેક્શન પરિપૂર્ણ થવા જશે 5 વાગે.
વાલોઠા ગામના વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસ ફાળવવા ધારાસભ્ય અને કલેક્ટરને રજૂઆત કરાઈ, તેમ છતાં તંત્ર દ્વારા એસટી બસ નહીં ચાલુ કરાતા મુશ્કેલી વધી. વ્યારા તાલુકાના વાલોઠા ગામના મુસાફરો તેમજ વિદ્યાર્થીઓ દ્વારા એસટી બસ ફાળવવા માટે ધારાસભ્ય અને કલેક્ટરને રજૂઆત કરવામાં આવી હતી. જો કે ધારાસભ્ય અને કલેક્ટર દ્વારા પત્ર લખવામાં આવ્યો હોવા છતાં એસટી બસ નહીં ફાળવવામાં આવતા વિદ્યાર્થીઓની સમસ્યામાં વધારો થયો છે, જે અંગે 4 કલાકે માહિતી આપવામાં આવી હતી.
હું ગામિત શ્વેતલ. અમે વાલોઠા, મીરપુર અને કરંજવેલના ગામોમાંથી પસાર થતી એક બસની માંગણી કરી હતી. કલેક્ટરશ્રીને પણ માંગણી કરી અને ધારાસભ્યશ્રીને પણ રજૂઆત કરી હતી, પરંતુ આજ દિન સુધી એનું કોઈ પણ નિરાકરણ આવ્યું નથી. આદિવાસી વિસ્તારમાંથી જે લોકો અભ્યાસ કરવા માટે વ્યારા સુધીના ગામોમાં કે પછી વ્યારા આવે છે, એ લોકોને બસમાં આવવા જવાની ખૂબ જ તકલીફ પડે છે, પરંતુ બસમાં આવવા માટેની કોઈ પણ સારી સુવિધા નથી. તો અમે એવી આશા રાખીએ છીએ કે અમને આ જે મુશ્કેલી પડે છે અમને બસમાં આવવા જવાની, તેનું અમને નિરાકરણ કરી આપો.
થોડા દિવસોમાં અમે હડતાલ પર ઉતરીશું. બસ ના મળે ત્યાં સુધી અમે હડતાલ કરીશું અને બસ મેળવીને રહીશું. એક નવી બસ ચાલુ કરી આપો એવી અમારી વિનંતી છે.
સોનગઢ બસ સ્ટેશન નજીક વિરોધ પક્ષના નેતાની હાજરીમાં જનમંચ કાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના સોનગઢ બસ સ્ટેશન નજીક કોંગ્રેસના વિરોધ પક્ષના નેતા અમિત ચાવડાની હાજરીમાં જનમંચ અંતર્ગત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં અરજદાર દ્વારા તેમના પ્રશ્નો રજૂ કરવામાં આવ્યા હતા. જે કાર્યક્રમમાં માજી ધારાસભ્ય તેમજ જિલ્લા પંચાયતના વિરોધ પક્ષના નેતા સહિતના જિલ્લાના કોંગ્રેસના આગેવાનો હાજર રહ્યા હતા. જે માહિતી આજે 2 કલાકે મળી હતી. વ્યારા પોલીસ મથકે જઈ પશુપાલકો દ્વારા ઇલાઇટ દાળમાં ભ્રષ્ટાચાર થયો હોવાના આક્ષેપ સાથે અરજી આપી. તાપી જિલ્લાના વ્યારા ખાતે દૂધ ઉત્પાદક સહકારી મંડળીના કર્મચારી વિરુદ્ધ અરજદાર દ્વારા વ્યારા પોલીસ મથકે જઈ ઇલાઇટ દાળની ગુણો આપવામાં ભ્રષ્ટાચાર કર્યા હોવાના આક્ષેપ સાથે અરજી અપાઈ હતી, જે અંગે આજે 3 કલાકની આસપાસ માહિતી આપવામાં આવી હતી.
મારું નામ ધર્મેશભાઈ રંગાભાઈ ઢોડિયા. હું વ્યારા દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધ ભરું છું. લગભગ 10એક વર્ષ થઈ ગયા અને ઘણા વર્ષોથી અમારી સુમુલ દ્વારા જે ઇલાઇટ દાળ 75% સબસિડીવાળી જે આપવામાં આવેલી હતી તેનો ઘણા સમયથી લડાઈ ચાલે છે અને જે લડાઈના સંદર્ભે અમે સુમુલમાં પણ અમે ફરિયાદ કરી હતી, પણ સુમુલમાં પણ કોઈ ખુલાસો કરવામાં આવ્યો નહીં એનો અને કોઈ એમને જવાબ આપવામાં નહીં. પછી અમે જતા જિલ્લા રજિસ્ટરમાં પણ અમે ફરિયાદ કરી, ઘણી કરી, પણ એમણે પણ ક્લીન ચીટ આપવામાં આવી. ઘણા ખરા અમે પુરાવા આપ્યા, ચોખ્ખા નક્કર પુરાવા આપ્યા, પણ કોઈ અમને એ એક્શન લીધી નહીં. પછી નિરાશ થઈને અમે પોલીસ સ્ટેશનમાં આવ્યા છે અને પોલીસ સ્ટેશનમાં અમે પોલીસ એક મોટો ખુલ્લો આમ ઉચ્ચ ફરિયાદ કરી છે અને ઉચ્ચ તપાસ કરે, એનો ઊંડાણપૂર્વક તપાસ કરે અને એનું કંઈક નિરાકરણ લાવે એવી અમે ન્યાયની અપેક્ષા રાખીએ છીએ.
કયા કયા મુદ્દાઓ માટે તમે રજૂઆત કરી, અરજી આપી?
મુદ્દાઓ એવું છે કે ઇલાઈ દાણ છે હતી તે 75% સબસિડીવાળી જે વિતરણ કરનાર જે રવિન્દ્રભાઈ આરોપી છે તેમણે સગે વગે કરી કે કોને આપી તે ચોક્કસ અમારે ત્યાં પુરાવા નથી, પણ અમને ખબર છે, સુમુલનું લિસ્ટ જોયું છે તો અમને ખબર છે કે એ ઘણા ખરા એ ઇલાઈ દાણનું ગોબાચારી થયેલી છે.
તાપી માર્ગ મકાન વિભાગના વર્ગ 2 અને વર્ગ 3ના ઇજનેરોની બદલી થઈ. તાપી જિલ્લા માર્ગ મકાન વિભાગમાં ફરજ બજાવતા વર્ગ 2 અને વર્ગ 3ના મદદનીશ ઇજનેર અને અધિક મદદનીશ ઇજનેરની બદલી કરવામાં આવી છે, જેમાં જિલ્લામાં ફરજ બજાવતા 2 જેટલા ઇજનેરોની બદલી કરવામાં આવી છે, જે માહિતી આજે 12:30 કલાકે મળી હતી.
વાલોડ તાલુકાના બુહારી ખાતે ધારાસભ્યની હાજરીમાં મહિલા સંમેલન તથા પોષણ મહાકાર્યક્રમ યોજાયો. તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામે આવેલ રામજી મંદિર હોલમાં ધારાસભ્ય મોહન ઢોડિયાની હાજરીમાં મહિલા સંમેલન અને પોષણ મહાકાર્યક્રમ યોજાયો હતો, જેમાં મહિલાઓને સરકારની વિવિધ યોજનાઓથી માહિતગાર કરવામાં આવ્યા હતા, જેમાં અધિકારીઓ તેમજ પદ અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી આજે 5 કલાકે મળી હતી. વ્યારા શહેરની તાલુકા શાળાની કલેક્ટર દ્વારા મુલાકાત લઈ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કામગીરીનું નિરીક્ષણ કર્યું. તાપી જિલ્લાના વ્યારા શહેરમાં આવેલ તાલુકા શાળામાં જઈ જિલ્લા કલેક્ટર દ્વારા કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું, જેમાં વિદ્યાર્થીઓના સ્કોલરશીપ અંગે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર માટે રાજ્યવ્યાપી ચાલી રહેલા ઈ કેવાયસીની મુહિમ અંતર્ગત નિરીક્ષણ કરાયું હતું, જેમાં અધિકારીઓ હાજર રહ્યા હતા. જે માહિતી આજે 4 કલાકે મળી હતી. આજે બુલેટિનમાં બસ આટલું જ અને સમય ક્રાંતિ ન્યૂઝ ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.